તમારા કામને તમે સક્સેસ કરો, ઓટોમેટિક પૈસો તમારી પાછળ આવવાનો જ છે. તમારા કામ કરવાનું પાછળનું કારણ શું છે એ તમે શોધી નાખો અને એનાથી તમને શું મળવાનું છે તે શોધી નાખો, એને લખી લો. એટલે તમને થશે કે અચ્છા, આ બધાની અંદરથી મને આ કામ બહુ જ ગમે છે અને આ કામ કરવાથી મને આટલા આટલા ફાયદા થશે અને એ ક્યારે થશે ને એ પણ નક્કી કરી લો. પછી જો તમે બઝ મુવમેન્ટમાં આવી જાઓ છો, without any supplement you will be in a buzz movement. ઇન્ડિયાનો સૌથી મોટા મોટો આઈપીઓ એસએમઈ પ્લેટફોર્મ પર આ પહેલો જ હશે. મેં કીધું એ જ તો મને જોઈએ છે કે જિંદગીમાં યાદ કરે લોકો કે કોઈકે તો બ્રેક કર્યું, 100ના 190 કરોડ. Can work the gang, no problem. કેમ કે ગેંગ જેટલી ડિસિપ્લિનથી કામ કરે છે ને એટલા બીજા લોકો નથી કરતા જે દેખાય છે.
ફારૂકજી પટેલની વાત કરીએ, જો એ બિઝનેસમેન ના હોત તો તમે શું હોત?
બિઝનેસમેન.
એ જ હોત.
<laughs> યકી મહેકમ અમલ પે હમ મોહબ્બત ફાતહ આલમ, જિહાદ જિંદગાની મેં યહી મર્દો કી શમશીર હૈ. એટલે કે તમારું યકીન મજબૂત હશે, યકી મહેકમ અમલ પે હમ, અને એ વસ્તુના માટે તમે કાર્યરત રહેશો. યકી મહેકમ અમલ પે હમ મોહબ્બત ફાતહ આલમ, અને આ બધી વસ્તુ તમે પ્રેમથી કરશો તો યકીન રાખજો કે આજની દુનિયાની સૌથી મોટી મર્દના માટેની તલવાર જ આ છે.